હલ હલ. એ હરજી હાલો દેવળે વળે, એને પૂજવા રામા પીર. બાપા કોઢિયાના કોઢ મટાડતા પીર હા જાય કરે જોને સરી. કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નો બિરાજે નો. હે કળશમાં કળા બિરાજે, નેજામાં બિરાજે નો. દેવળમાં પીર રામદેવ બિરાજે પીર બિરાજે. એ આજે હરજી ભાટી રે વનમાં બકરા સારે. એ બકરા હોય ને સાર, ભાટી રે વનમાં બકરા સારે. હા, બપોરનો ટાણો થઈ ગયો છે. મારી જોડીમાં ટાઢો ટુકડો છે, લાઈ થોડું જમી લઉં. હા, મારી માટલીમાં થોડું પાણી છે, લાઈ થોડું હું પી લઉં.
અરે માલધારી, તમારી ઓળખાણ તો આપો.
અરે સાધુ મહારાજ, કેવી વાત કરો છો? મારે નામની ઓળખાણ આપું છું, તમે સાંભળો. યાદ કોણ કે હુકમથી નો દીકરો રે, એ હરજી હોય મારા નામ, કોણ કે હું ઉગમસીનો દીકરો રે. અરે સાધુ મહારાજ, નાનો હતો તયો તો હરિયો હરિયો કરતા, અત્યારે હરજી ભાટી કઈ છે.
તો હે હરજી ભાટી, મને થોડું પાણી પાઓ.
અરે સાધુ મહારાજ, કેવી વાત કરો છો? ઘણા વર્ષોથી સારું છું, આ બધા બકરા તમારે પાકડા છે.
તો મને બટકું રોટલો આપો.
અરે સાધુ મહારાજ, કેવી વાત કરો છો? હમણાં મારી જોડીમાં ટાટો ટુકડો પડ્યો હતો, હમણાં મારી જોડીમાં ટાટો ટુકડો પડ્યો હતો, હમણાં જ હું જમી જઉં છું મરવાલા.
તો ભાટી, તમારા બકરામાંથી મને થોડું દૂધ પાઓ.
અરે સાધુ મહારાજ, ઘણા વર્ષોથી સારું છું. આ બધા બકરા પાકડા છે, આસળ પણ વાટવાના જશે મારા વાલા.
અરે પેલી વડલાટ બેઠી કાબરી બકરીને દોઈ તો જુઓ.
આહા, સાધુ મહાત્મા હઠીલા લાગે છે, જો એની વાણી સત્ય પડી જાય, લાઈ જોઈ જોઉં. એ આજે હરજી ભાટી રે વનમાં બકરા દોવે, હે પાકડા દૂધ તારે નાય, હરજી ભાટી રે વનમાં બકરા દોવે. એ આજે દૂધેથી સલકાણો હરજી બોકરું રે. એ હયમાન હરખ નવાય, હરજી ભાટી રે વનમાં બકરા દોવે. લ્યો સાધુ મહારાજ, આ દૂધ પીવો.
લ્યો ભાટી, હવે તમે પીવો.
અરે સાધુ મહારાજ, એક ઓમ પીવો, તમારી બોસી બકરીના હમ છે.
લ્યો ભાટી, હવે તમે પીવો.
અરે સાધુ મહારાજ, એક ઓન પીવો તો તમારા ટેલિયા કૂતરાના હમ છે.
લ્યો ભાટી, હવે તમે પીવો.
અરે સાધુ મહારાજ, એક ઓન પીવો તો હરજી ભાટીના હમ છે.
લ્યો, હવે તમે પીવો.
લાવો બાબા, પ્રસાદી લઈ લો. આહા, આ સાધુ મહાત્મા ચમત્કારે લાગે છે, તો સંગડો સોયડા જેવો નથી.
અરે હરજી ભાટી, તમે ઘણા ઘણા વર્ષોથી બકરા છારતા લાગો છો, તો એકાદ ભજન તો મને સંભળાવો.
આહા, લાવો બાપા, જેવું આવે એવું ઠપકારી દો. શબ્દ ના મારા મર ગયે જેણે શબ્દે છોડ્યા જેણે રામ રામ. એ શબ્દ ના મારા મર ગયે ભાઈ, એ જેણે શબ્દે છોડા જેણે રામ રામ. જેણે જેણે શબ્દને વિસારિયા એના સુધરી ગયા જોને સબકાર, સુધરી ગયા જોને સબકાર. સંત દેખી નમન કરીએ, ઝપટ નમાવીએ શીશ. સંત દેખી નમન કરીએ ભાઈ, ભાઈ, એને ઝપટ નમાવીએ શીશ.
એક ગુના તો જોને ક્યાં કરે, એ તો લાખો ગુના જોને બક્ષીસ, લાખો ગુના જોને બક્ષીસ. એ સંત સપૂતને તુમડા તણેનો એક સભા, તારે તારે પણ ડુબાડે નહીં. એ તો તારા ઉપર જોને ભાણ, તારા ઉપર જોને ભાણ. એ માટે સાધુ કેરો એ હવે સાંગડો ના છોડો એ રામ.
કપડા પે ધોયા મેરે ભાઈ, એ હોસલા પે ધોયા હો.
જબ લખો અપનો, એ જબ લખો અપનો, એ દલડો ના ઢોયો રે રામ. રામ મેરે દિલ में તું લાગે રાગે રામ, એ જોયો મેં જાગે.
દિલ બે સંતો લાગે વેરા ગેરા એ જોયો મેં જાગે. એ રામા તમારા દેવળે અને કરો યદુ લઈને બાપા તમે તો પણ નરના રે બાપા તમને નમનો કરે. અરે રે તમને નમે છે મોટા મોટા યબો. બોલો રામા પીર.